તો આ સાથે આગળ વાત કરીએ અને સમાચારોની. બહારનું ખાવાના શોખીન હોય તો ચેતી જજો. વડોદરા બાદ Godhara માં ખાવાની વસ્તુમાં ગંભીર બેદરકારી સામે આવી છે. Godhara માં ઇડલી સાંભારમાંથી વંદો નીકળ્યો છે. ગ્રાહકની ડીશમાંથી નીકળેલ વંદા અંગે સ્ટાફે કબૂલાત કરી છે. Godhara ની જાણીતી ચોપાટી શોપમાંથી વંદો નીકળ્યો છે. દુકાનમાંથી આવતા નાસ્તામાં અવારનવાર ગરબડ જોવા મળે છે. વધુ એક આ પ્રકારની ઘટના સામે આવી છે. જો આપ પણ બહારનું ખાતા હોય તો ચેતી જવાની જરૂર છે, કેમ કે વારંવાર બહારના ખાવામાં આ પ્રકારે જીવાત નીકળતા લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા રેસ્ટોરન્ટ માલિકો સામે અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે.
હા, તું ઓનર છે?
નાનુભાઈ. પાર્ટનર છે.
શું નામ છે તારું?
સંદીપભાઈ.
કયા આગળ રહેવાનું તારે?
રાજસ્થાન.
રાજસ્થાન. અને આ જે વંદો નીકળ્યો એ કોની બેદરકારી?
એ તો હવે અમારી ભૂલ છે, એમાં કંઈ અમે તો એકદમ ઢાંકીને રાખી છે.
તો વંદો આવ્યો કઈથી?
ખબર નહીં, એ જ ખબર નથી પડતી કઈ
જો તમે આ બધાની અંદર આ રીતે જશે ને,
જોઈ શકો છો તમે, જોઈ લો. એ
હવે આનું શું કરવાનું? વંદો નીકળ્યો એનું શું કરવાનું?
શું કરું, તમે જે કહો એ કરું.
કાયદેસર જે થતું હશે કે તારા ઓનરને ફોન લગાવી, ચાલ મારે વાત કરીશ. ભાઈ, Godhara ચોપાટી પર નાસ્તો કોઈ કરવો નહીં. હું રેગ્યુલર અહીંયા આગળથી નાસ્તો કરતો હતો, પણ આજે અહીંયા આગળ વંદો નીકળ્યો છે ને આ લોકો કહે છે
રેગ્યુલર નીકળ્યો તો રેગ્યુલર તો નહીં નીકળ્યો ને, એક દિવસ કઈ થઈ જાય ને. હલો.
આજે ભાઈ એવું કહે છે એક દિવસ થઈ જાય એમ. એટલે આ આપણે હાથે સ્વાસ્થ્ય હાથે આ લોકોને કશું નહીં, ધંધો જ કરવો છે, બરાબર છે. આ Godhara નું નામ ચીન થોડા સમયમાં ઇડલી સંભારમાં વંદો નીકળ્યો. હમ કોણ છે આ ભાઈ? નાનું ભાઈ. ભાઈ, તમારે ત્યાં ઓલરેડી ઘણા બધા સમય આવ્યા, મેં ઘણી બધી કમ્પ્લેનો કરી છે, બરાબર છે? હા, ઘણી બધી કમ્પ્લેનો. આજે મેં તમારે ત્યાંથી Idli-Sambhar મંગાવ્યો, એની અંદરથી વંદો નીકળ્યો અને તમારા માણસો આ ભાઈ એવું કહે છે કે પહેલાં તો કે મારા ત્યાંનું ન હોય, પછી કહે છે કે હા. એટલે આ વંદો એટલે તમે રાખો છો શું? પહેલાં ઘણી બધી સર્વિસમાં તકલીફ હતી. હા, મને કશો વાંધો નહીં, મને કોલ બોલ કરવાની જરૂર નથી, હું મારે જે કરવાનું હશે કરીશ હવે. હમ આ લોકો હવે છટકવાની વાતો કરે છે. કોઈએ મહેરબાની કરીને અહીંયા આગળ ખાવા આવવું નહીં. આ Godhara ચોપાટી છે.
આજે મેં અહીંયાથી Idli-Sambhar મંગાવ્યો, મારા માણસને મોકલ્યો. મેં ફોન પર વાત કરી છે કે ભાઈ તાજું છે? તો કે હા તાજું છે. ત્યાર પછી એને મોકલ્યું, મારે ત્યાં આવ્યું. મેં જેવું ઓફિસ પર ખોલ્યું એના અંદરથી વંદો નીકળ્યો. હું અહીંયા આગળ કહેવા આવ્યો કહેવા આવ્યો ત્યારે આ લોકો મને એવું કહે છે કે ભાઈ અમારું નથી, એના દાદાગીરી કરે છે બધા, અને અમારું નથી એમ, તમે અહીંથી જગ્યા છોડ દો. બે ત્રણ જણ જોડે ફોન કરાવીને મને કહે છે કે ભાઈ જગ્યા છોડ દો. એના માલિક જોડે વાત કરી તો કે ભાઈ તમે અત્યારે જતા રહો, હું તમને કાલે આવીને તમને મળું છું, તમે જ્યાં હોય ત્યાં. એટલે સર્વિસના ઠેકાણા નથી અને અંદરથી અહાઇજેનિક આ વસ્તુઓ અહીંયા આગળ આપે છે, વાસીને બધું. વારંવાર કમ્પ્લેનો કરી છે. ફ્રૂટ વિભાગવાળાને પણ ફોન કર્યો છે, પણ ફ્રૂટ વિભાગવાળો પણ, ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળો પણ ફોન ઉપાડતો નથી. તો આની કાયદેસર કાર્યવાહી થાય અને અહીં આગળ સારા અને આનો અહીં આગળ લોકઅપ આપવું જોઈએ.